દક્ષિણ ભારતમાં પડેલા અતિ તીવ્ર વરસાદને કારણે ત્યાં તબાહી મચી ગઈ. જોઈ શકાય છે કે દક્ષિણ ભારતની જે સ્થિતિ છે, સેટેલાઇટ તસવીરો આપને બતાવી રહ્યા છીએ કે જે મેપ દ્વારા વિન્ડીના માધ્યમથી તમે જોઈ શકો છો કે જે દક્ષિણ ભારતનો જેટલો પણ વિસ્તાર છે ત્યાં વાદળછાયું વાતાવરણ આપને સેટેલાઇટમાં દર્શાવે છે. પરંતુ જે બેંગ્લોરની આસપાસ મદુરાઈ અને તમિલનાડુ, ખાસ કરીને તમિલનાડુની વાત કરી લો તો છેલ્લા એક દિવસની અંદર 35 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. ત્યાં લોકોના ઘર ડૂબી ગયા, જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે તે બગડી ગઈ, તણાઈ ગઈ, માણસો ડૂબી ગયા. અને આની સાથે સાથે લોકો હવે વાત કરી રહ્યા છે કે જે સિસ્ટમ તમિલનાડુની આસપાસ જે બની એની અસર ગુજરાત ઉપર શું થશે. હમણાં windy માં જોઈ શકાય છે, જે સેટેલાઇટ તસવીરો છે તે પણ બતાવી રહી છે કે ગુજરાત ઉપર હાલ વાદળછાયું વાતાવરણ છે. અગર તમે સવારની જે સવાર હોય છે ત્યાં જોઈ શકાય છે કે વાદળછાયું વાતાવરણ આપને રોજે જોવા મળી રહ્યું છે. ઠંડી પણ ધીરે ધીરે વધતી જાય છે. એ દરમિયાન જે વાદળછાયું વાતાવરણ છે તેની સ્થિતિ ધીરે ધીરે વધતી જાય છે. અગર આગળના 5 દિવસની વાત કરવામાં આવે તો હવામાન વિભાગનું પણ કહેવું છે કે 5 દિવસ તો વાતાવરણ સૂકું રહેશે, પરંતુ જેવું 23 બાદનો જેટલો પણ તારીખો છે તેમાં વરસાદ આવે તેવી શક્યતાઓ છે. વરસાદ ક્યાં ક્યાં પડી શકે છે તેની વાત કરી લઈએ, કારણ કે મહત્વનું છે કે જો વરસાદ ફરીથી એકવાર આવશે તો ખેડૂતોને નુકસાન તો છે જ, સાથે સાથે જો હવે વરસાદ આવશે, એક બાજુ શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે અને હવે જો વરસાદ આવશે તો ઠંડીનું પ્રમાણ પણ એટલું વધશે અને માંદગીનું પ્રમાણ પણ વધશે. તો આની સાથે સાથે આ જેટલો પણ વિસ્તાર તમને દેખાઈ આવે છે કે ગુજરાતને કવર કરી લીધું છે, જે વાદળછાયું વાતાવરણ છે, વાદળોએ ઘેરી લીધું છે ગુજરાતને. ના માત્ર ગુજરાત પણ ગુજરાતની સાથે સાથે રાજસ્થાન અને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, આ એટલા પણ વિસ્તાર છે કે જેના ઓલરેડી વાદળોએ ઘેરી લીધા છે. પણ શક્યતાઓ એવી કહી રહી છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર આ બે એટલા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડી શકે. આગળ દક્ષિણ ગુજરાતની વાત કરી લે તો દક્ષિણ ગુજરાતમાં સુરતમાં એક સૌથી વધારે વરસાદ પડે તેવી હાલ શક્યતાઓ હવામાન વિભાગે કહી રહ્યા છે. તારીખ પણ તમને બતાવી દઈએ કે 23 તારીખ બાદ આ વરસાદ પડી શકે છે. અગર સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો વેરાવળ એ ખાસ એવું જે વિસ્તાર માનવામાં આવે છે કે જ્યાં વરસાદ પડી શકે છે. વેરાવળની સાથે સાથે દ્વારકા અને સોમનાથ જેટલો પણ સૌરાષ્ટ્રનો કોસ્ટલ એરિયા છે કે ત્યાં વરસાદ પડી શકે છે. અગર આગળના વિસ્તારોની વાત કરીએ લઈએ તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, ગોંડલ અને જુનાગઢ જે પટ્ટો છે, આ એક પટ્ટો છે કે જ્યાં સામાન્ય વરસાદમાં પણ વધારે વરસાદ, સામાન્ય ચોમાસામાં પણ વધારે વરસાદ આવતો હોય છે. ત્યારે હાલની જે પરિસ્થિતિ છે તે સૌરાષ્ટ્ર માટે તારીખ 23 બાદ વરસાદ આવે તેવી શક્યતાઓ છે. હાલની જે પરિસ્થિતિ છે, હજી એકવાર ફરીથી તમને જણાવી દઈએ કે શું સ્થિતિ છે, કારણ કે એ બાજુ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને વાદળછાયું વાતાવરણ, આ બે હાલની જે પરિસ્થિતિ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ક્યાં છે તે પણ તમને જણાવી દઈએ, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હિસાબે ઘણી બધી અસરો ગુજરાત ઉપર થતી હોય છે. હાલ જે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે અફઘાનિસ્તાન અફઘાનિસ્તાનની આસપાસ એક કંઈક આ પ્રમાણે આગળ ધીરે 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 આગળ વધી રહ્યું છે, જેની અસર તો ઉત્તર ભારતમાં થવાની છે, પરંતુ તેની સાથે સાથે થોડી થોડી અસર તેની જે રાજસ્થાન બાજુમાં જે પવનો છે તે ફૂંકાશે, જેની અસર અમદાવાદ સહિતના વિસ્તારોમાં પડે થાય તેવી શક્યતાઓ છે. જો વરસાદ આવશે તો 25 તારીખ બાદ ફરી એકવાર અમદાવાદને ઘેરી શકે છે આ વરસાદ. અમદાવાદમાં થોડો છૂટો છવાયો વરસાદ પડી શકે છે. પરંતુ હા, ખાસ કરીને એક વાત કરી લઈએ કે જો જે વરસાદ આવશે તે કેવો વરસાદ આવશે. નવેમ્બર મહિનામાં જેવી રીતના ખરાબ વરસાદ આવ્યો, અતિ તીવ્ર વરસાદ આવ્યો, ઘણા બધા જગ્યાએ અતિ ભારે વરસાદ પડી ગયો, જેના હિસાબે ઘણા પાકો નુકસાન થયું, ખેડૂતોને નુકસાન થયું, તેવી રીતના આ વખતે વરસાદ આવવાની કોઈ જ શક્યતાઓ નથી. નથી આ વખતે વાવાઝોડું આવવાની શક્યતાઓ. અગર તમે સોશિયલ મીડિયામાં કંઈ જોતા હોય કે ગુજરાતમાં વાવાઝોડું આવવાનું છે, તો એવું કશું નથી, ક્યાંય પણ વાવાઝોડું આવવાની શક્યતાઓ નથી. હાલ માત્ર ને માત્ર પવન ફૂંકાવાની અને વાદળછાયું વાતાવરણની વચ્ચે છૂટો છવાયો વરસાદ ક્યાંક ને ક્યાંક પડે તેવી શક્યતાઓ છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.